ચારણ ગઢવી સમાજ ટ્રસ્ટ વલસાડ દ્વારા તારીખ 1/1/2025 બુધવારના રોજ વિશ્વ વંદનીય આઈ શ્રી સોનલ માના 101માં જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે 10 કલાકે માતાજીનું સામૈયું અને શોભાયાત્રા તથા ત્યારબાદ માતાજીની આરતી અને મહાપૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વેસ્ટર્ન રેલવેના એરિયા મેનેજર મનોજભાઈ બારહટ, પ્રહલાદસિંહ જાડેજા, ગુમાનસિંહ જાડેજા, નિવૃત્ત ડીવાયએસપી એન.કે. લીલા વગેરે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓના વરદ હસ્તે સમાજના જુનિયર કેજીથી શરૂ કરી કોલેજ સુધી ભણતા તમામ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને એજ્યુકેશન કીટ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોરે ચારણ સમાજ ઉપરાંત અન્ય સમાજના ઉપસ્થિત ભાવિકોએ બહોળી સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લીધો હતો. મહાપ્રસાદ બાદ સાજણ ગઢવી, સીતાબેન રબારી તથા ઉમેશ ગઢવી દ્વારા સાજીદાઓ સાથે રાસ ગરબાની રમઝટમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો દ્વારા પરંપરાગત કચ્છી અને કાઠિયાવાડી રાસ ગરબામાં ઉત્સાહભેર ભાગ લઈ પ્રસંગને દીપાવવામાં આવ્યો હતો. સાંજે મહાઆરતી અને મહાપ્રસાદ બાદ રાત્રિ ભવ્ય સંતવાણીના કાર્યક્રમમાં શ્રી ગોવિંદ ગઢવી, પિયુષ મિસ્ત્રી, સીતાબેન રબારી, કરણદાન ગઢવી, વાલભા ગઢવી, ઉમેશ ગઢવી વગેરે કલાકાર દ્વારા કરવામાં આવેલ આઈ આરાધના તથા ભજન સંતવાણીના કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં તમામ સમાજના ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આઈશ્રી સોનલ બીજ મહોત્સવ નિમિત્તે આયોજિત કરવામાં આવેલ રક્તદાન શિબિરમાં પણ લોકોએ ઉત્સાહભેર રક્તદાન કરી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો, જેમાં રક્તદાન કેન્દ્ર વલસાડ તથા ચારણ ગઢવી સેવા સમાજ દ્વારા દરેક દાતાઓને પ્રોત્સાહન રૂપે ભેટ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ જીતુભાઈ રત્નુ, ઉપપ્રમુખ મુરજીભાઈ, ખજાનચી મિતેશભાઈ લીલા, મંત્રી રાજેન્દ્રભાઈ ગઢવી, સહખજાનચી અતુલભાઈ મિશણ, સહમંત્રી કાનાભાઈ ચારણ, પ્રકાશભાઈ ગઢવી, ગજેન્દ્રભાઈ ચારણ, હિંમતસિંહ ચારણ, રાજુભાઈ ખડિયા, પ્રગતિ સ્ટોરવાળા મુરજીભાઈ, મહેશભાઈ ખડિયા, રાણાભાઈ ગઢવી, રમેશભાઈ ધારાણી, માલદાનભાઈ કાગ, ગોવિંદભાઈ બારહટ, મેહુલ ગઢવી, પીઠાભાઈ ગઢવી, શેરદાન ચારણ, વિવેકભાઈ ગઢવી, પ્રદ્યુમનસિંહ ગઢવી, ચંદ્રદાન ચારણ, માણસીભાઈ મોવર, મેરુભાઈ ગઢવી સહિત તમામ ટ્રસ્ટીગણ અને ચારણ ગઢવી સમાજના ઉત્સાહી યુવાનોએ ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.